ગાંધીનગર પાટનગર ખાતે ઉદ્યોગ ભવનના સરકારી કર્મચારીઓ, જૂના સચિવાલયના સરકારી કર્મચારીઓ, પોલીસ મિત્રો વગેરે સરકારી કર્મચારીઓમાં નોકરી કરતા મિત્રો દ્વારા શારીરિક માનસિક સ્વાસ્થ્ય સાથે મનોરંજનવર્ધક સ્વર્ણિમ માસ્ટર ક્રિકેટ સુપર લીગ બે હજાર પચીસ સિઝન એકનું એકવીસથી છવ્વીસ મે સુધી ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં કુલ આઠ ટીમોએ ભાગ લીધો હતો. તમામ મેચોમાં ફાઇનલ મેચનું આજરોજ લીગની ફાઇનલ મેચના અંતે વિજેતા ફાઇટર્સ ઇલેવન અને ઉપવિજેતા ઉદ્યોગ કમિશનર ઓફિસ ગાંધીનગર તેમજ શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ખેલાડીઓને મેડલ, ટ્રોફી આપી સન્માનિત કરી આનંદ ઉલ્લાસથી તમામ કર્મચારીઓએ ઉજવણી કરી લીગનું સમાપન કરેલ હતું.
ટુર્નામેન્ટ પતી ગઈ બસ.
બેટિંગ હારી ગઈ, કેવું તો પડે.
સ્વર્ણિમ માસ્ટર્સ ક્રિકેટ સુપર લીગનું આયોજન કરવા માટે સૌથી પહેલાં તો આપણે રોનકભાઈનો આભાર માનીએ. બહુ સરસ ટુર્નામેન્ટ થઈ. સૌથી પહેલાં આભાર માની લીધો. ફરી વખત સૌથી પહેલાં ચેમ્પિયન ટીમને અભિનંદન. બંને બે અલગ પાર્ટ હતા, જોડે રમવાની બહુ મજા આવી. ભાવિકભાઈ તો તમારી જોડે રમતા હતા. આપણે કદાચ ઘણા બધા પ્લેયરો આજે અમારા માટે પહેલી વાર હતા, પણ બહુ સરસ મુકાબલો રહ્યો. વન સાઈડ થયો છેલ્લે આમ તો, પણ ફાઇનલ જે થવી જોઈએ એવી ના થઈ એનો થોડો અફસોસ છે, પણ રમવાની મજા આવી. બીજી ટીમો કરતાં આપણી બંને ટીમો સારી હતી અને બહુ એન્જોય કર્યું બધાએ. જે લોકોએ બેટિંગમાં સારું પરફોર્મ કર્યું છે, બોલિંગ સારી કરી છે, એ બધાને ખૂબ ખૂબ અભિનંદન અને આવા સ્પોર્ટ્સની સ્પિરિટથી આપણે રમતા રહીએ.
જેમ
તું બોલ અને તારે જે રીતે આપવાની છે ટ્રોફી એ રીતે.
ભાઈ,
માહોલ માહોલ.
હા.
ભાઈ, રનર્સ અપ કેપ્ટન.
આપી દો.
બે શબ્દો કે.
બોલો બોલો.
એ ખાલી એ ખાલી ચાલુ મેચ જ બોલી શકે, પીએમ ભાઈ નથી બોલી શકતો.
કોંગ્રેચ્યુલેશન વિનર ટીમને.
Thank you.
અને જે આપણા જોડે સાથે જોડાયેલા જે ટીમના મેમ્બર છે ને, જે આયા અહીંયા
જે બાર બેહાડ્યા એ બધાની
અભિનંદન એમ કહું છું બધા ખેલાડીઓને, જે પ્રેમથી રમવા.
બાજી જતા.
Thank you.
બાજી નીકળી.
આપણે ટીમને વિનરની ટ્રોફી આપી.
જાઓ જાઓ ભાઈ.
ખૂબ ખૂબ અભિનંદન.
ભાઈ ભાઈ.
કેપ્ટન સાહેબ, બે શબ્દો કહેશો?
બોલો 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 બોલો.
બહુ સરસ ટુર્નામેન્ટનું આયોજન કર્યું રોનકભાઈ, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you, તમારા સહકારથી.
દાખવી એના માટે બહુ બહુ અભિનંદન બધાને અને કોંગ્રેચ્યુલેશન ટીમ.
સેમીફાઇનલમાં એમવીપી ના.
ફાઇનલના man of the match છે.
Thank you.
Semifinal. Best કયા કયા છે? બેટ્સમેન, બોલર અને બેસ્ટ બેટ્સમેનમાં દીપેશ પટેલ છે, આપણી જોડે હાજર નથી.
ના કોઈ.
ભાવિકભાઈ સ્વીકારે છે.
ચાલુ કરી દેવું આપણે ચેમ્પિયનની.
છે, ચાલુ જ છે.
બેસ્ટ બોલર છે હાર્દિક ચૌધરી. ખૂબ ખૂબ અભિનંદન હાર્દિકભાઈ. ચાર મેચમાં એમની નવ વિકેટ છે, સાત પોઈન્ટ ચોસઠની ઇકોનોમી.
ભાઈ મારા
ઉભા રહેજો, ઉભા રહેજો.
અને ફાઇનલી આખી સિરીઝના એમવીપી હાર્દિક ચૌધરી.
લો.
બેટિંગ, બોલિંગ અને ફિલ્ડિંગ ત્રણેયમાં ઓલરાઉન્ડ ઓલરાઉન્ડ પરફોર્મન્સ કર્યું છે. વિષ્ણુભાઈ એમને ટ્રોફી આપશે. ખૂબ ખૂબ અભિનંદન હાર્દિક.
જોરદાર ભાઈ, આપણે જીતી લીધું, આપણે ટ્રોફી વધારે થઈ ગઈ.
એક જ કાપી અમારે.
લો હાર્દિકભાઈ.
બે ટીમો આવી જાઓ. હવે આયોજક આપણને કંઈક
મહેનત છે, મહેનત છે.
પડે, લીડ લેવી પડે ભાઈ. ચલો.
કઈ બી યાર.
બે બે શબ્દો બોલો.
આયોજન શરૂ કર્યું ત્યારથી લઈને અત્યાર સુધીના તમારા એક્સપિરિયન્સ જે રહ્યા એ
તને સપોર્ટ, તારી જોડે રહ્યું, પછી તારા કેવા અનુભવ રહ્યા, એ બધું તું થોડી ઘણી વાત.
ભાવિક.
આટલો સમય આટલો સમય છે તો થોડો સમય હજુ લે.
મિત્રો, મિત્રો, આયોજક.
હા, બોલ બોલ બોલ, બરોબર છે, બરોબર છે, ચાલુ હોય, ચાલુ ચાલુ.
આયોજનમાં તો કોઈ ખાસ નહોતું. ઉદ્યોગ ભવનના મિત્રો આવીને કીધું કે આપણે ભાઈ અંદર અંદર મેચો રમીએ, પાંચ ટીમો છે આપણી. પણ એમાં એવું થયું કે બીજી બી આપણા મિત્ર વર્તુળોની ટીમો હતી, એટલે એકબીજાના કોન્ટેક્ટ કર્યો અને બધા તૈયાર થયા કે આપણે એક ટુર્નામેન્ટ કરીએ. એટલે પછી અમે ભાવિકભાઈને અમારા આખી ઓફિસના બધા ભેગા થઈને નક્કી કર્યું કે ટુર્નામેન્ટ કરીએ, આપણે કરીએ. એનું ઉનાળાની સિઝન, એટલે પછી નક્કી કર્યું, બધાનો સાથ સહકાર મળ્યો અને ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કરી અને સક્સેસફુલ બી થઈ. કોઈ સિંગલ ઇસ્યુ બી હજુ.